તો રાજ્ય સરકારે સ્માર્ટ મીટર ફરજિયાત કર્યા છે, જેને લઈ અને ગોધરામાં વિરોધ જોવા મળી રહ્યો છે. એમજીવીસીએલ દ્વારા ગોધરામાં પાંચ હજારથી વધુ સ્માર્ટ મીટર ફીટ કરી દેવામાં આવ્યા છે. લાંબા સમયથી શહેરીજનો સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. થોડાક સમય અગાઉ પણ સ્માર્ટ મીટર મુદ્દે ગોધરામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, ગોધરામાં સ્માર્ટ મીટરનો વિરોધ, અનેક જગ્યાએ સ્માર્ટ મીટરને લઈ અને વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ગોધરામાં પણ વિરોધ થઈ રહ્યો છે. શું કહેવું છે શહેરીજનો?
જી, ચોક્કસથી જણાવી દઉં, રાજ્ય સરકારે જે રીતે સ્માર્ટ મીટર ફરજિયાત કર્યા છે જેને લઈને ભારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગોધરા શહેરની વાત કરવામાં આવે તો એમજીવીસીએલ દ્વારા પાંચ હજારથી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ લોકોને આ સ્માર્ટ મીટર નથી જોઈતું તે રીતની વાત છે તે સામે આવી રહી છે. ખાસ કરીને થોડા સમય અગાઉ પહેલા પણ આ સ્માર્ટ મીટર મુદ્દે ભારે વિરોધ જોવા મળ્યો હતો, આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. તેમ છતાંય હવે સરકારે જે રીતે આ સ્માર્ટ મીટર ફરજિયાત કરી છે જેને લઈને વિરોધ છે તે સામે આવ્યો છે. આપણી સાથે સ્થાનિક રહીશ છે આશીષભાઈ, શું કહે સ્માર્ટ મીટર લઈને?
સ્માર્ટ મીટરનો પહેલાં પણ અમે વિરોધ કરેલો હતો અને સ્માર્ટ મીટરનો હાલ પણ અમે વિરોધ કરી રહ્યા છીએ. સ્માર્ટ મીટરની અંદર સરકારને પહેલાં પણ અમે માંગ્યું હતું કે જો સ્માર્ટ મીટરની અંદર જે ફાયદા છે તો આપ એને રજૂ કેમ નથી કરતા? તેમ છતાં સરકારે છેલ્લા એક વર્ષમાં કોઈ પણ પ્રકારના ફાયદા બતાવવામાં આવ્યા નથી. ફક્ત એક જ ફાયદો બતાવ્યો છે કે તમે જે વપરાશ કરો છો એને અમે દેખી શકીએ છીએ અને તમને દરરોજનું દરરોજ આ તમને જોવા મળે છે કે કેટલો વપરાશ છે. આ ગુજરાતની પ્રજા છે, એક મુઠ્ઠી અનાજ લે તો એને ખબર પડી જાય છે કે આ અનાજનું કેટલું વેટેજ હશે. એટલે ગુજરાતની પ્રજાને એવી જરૂર નથી. ગુજરાતની આજે વાત કરીએ તો દિલ્હીની અંદર આપણે વીજ મફત આપવાની વાત કરીએ છીએ અને ગુજરાતની અંદર આપણે આજે વીજ વીજ મીટરો છે એ કોઈ પણ પ્રકારના લોકોને વિશ્વાસમાં લીધા વગર આપણે જે આજે ઠોકી મારવાની વાત છે એ બિલકુલ ખોટી વાત છે. ગુજરાતની વાત કરીએ તો કેટલાય લોકો છે જેની પાસે આજે સ્માર્ટફોન નથી, સ્માર્ટફોન નથી તો એ રિચાર્જ ક્યાં કરશે, એને ક્યાં દેખાવાના છે યુનિટ? અને યુનિટની અંદર એટલા બધા છબરડા છે, તેમ છતાં લાખોનું બિલ આવે છે લોકો, તેમ છતાં સરકારને એમનો ફાયદો દેખાય છે. એના કારણે આ લોકો જબરદસ્તીના ધોરણે સ્માર્ટ મીટરો લગાવવાની કોશિશ કરી રહ્યા છે.
તમે શું કહેશો, કેટલી તકલીફ પડી?
પહેલામાં પહેલી વાત એ છે કે સ્માર્ટ મીટરના જે નોર્મ્સ છે એ જાતે જીઈબીના જે અધિકારી છે, એમજીવીસીએલ હોય કે બીજી જે બી વિદ્યુત કંપની હોય, એ લોકોના અધિકારીઓને જ ખબર નથી કે એના નોર્મ્સ શું છે અને કયા નોર્મ્સ આધારે આ સ્માર્ટ મીટર ચાલશે. પહેલાં પહેલાં તો એ લોકોને ટ્રેનિંગ આલો તો એ બીજાને સમજાવી શકે કે સ્માર્ટ મીટરનો ફાયદો શું છે. તમે ફાયદો નથી સમજાવતા, તમે ગેરલાભ નથી સમજાવતા, તો how this possible? કેવી રીતે જનતા તેને સ્વીકારશે? પહેલી વાત તો એ છે કે ગોધરાની અંદર પાંચ હજાર કરતા વધારે મીટરો લાગી ગયા છે.
તેની અંદર સિત્તેર ટકા પબ્લિકે ધારો કે સો રૂપિયાનો યુનિટ બાળ્યું હોય તો એની અંદર ચારસો ને પાંચસો રૂપિયા દેખાડવામાં આવે છે. તેના જે નોર્મ્સ છે, તેના જે કેટેગરીઝ છે, તેની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર છબરડા કરવામાં આવ્યા છે. અને આ જેટલા બી મીટર છે એ જાતે વિદ્યુત કંપનીએ નથી બનાવ્યા, જ્યારે એ ડાયરેક્ટ એ લોકોએ અદાણી જોડેથી લીધેલા છે. એટલે પહેલામાં પહેલા તો વિદ્યુત કંપનીના જેટલા બી અધિકારીઓ છે તેના નોર્મ્સ જાતે શીખે, પછી પ્રજાને શીખવાડવામાં આવે કે ભાઈ આ કેવી રીતે ચાલશે અને શું શું તેના લાભ થશે, જે કોઈને ખબર જ નથી. એટલે આના જો લગાડવામાં આવશે તો પ્રત્યાઘાતો ખૂબ મોટા પડશે. એટલે હાલ પૂરતું આને સ્થગિત રાખવામાં આવે તેવી અમારી સરકારશ્રી જોડે માંગણી છે.
ધારાસભ્યએ બી આ મામલે દખલગીરી કરી હતી, જે તે સમયે વિરોધ થયો હતો, શું કહેશો?
બિલકુલ વાત સાચી છે. સ્માર્ટ મીટર ટેકનિકલ રીતે ફોલ્ટવાળા છે અને અમે કેટલી રીતના આમ જનતાને મુશ્કેલી પડે. કેટલાય બિલો જે સામાન્ય હતા એની જગ્યાએ લાખો રૂપિયાના બિલ આવ્યા અને ત્યાર પછી ભારે વિરોધ થયો તો એમાં જે હતું એવું કરવામાં આવ્યું. આ સંજોગોમાં ધારાસભ્ય, વિરોધ પક્ષ અને નાગરિક જાગૃત છે, આમ જનતા પણ ખૂબ જ વિરોધ કરે છે. આ સંજોગોમાં આ મીટર ન નાખવા ખૂબ જરૂરી છે, કારણ કે હું તો એમ જાણું છું કે એ મીટર નાખવાથી અત્યારે જે મીટર છે એ કામ કરી જ રહ્યા છે ને, તો આ નવો ખર્ચો કરીને નવા મીટર નાખવાની શું જરૂર છે? સાથે જે રીતના લાગે છે કે સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં જે એજન્સીઓને આ કામ આપવામાં આવ્યું છે એ એજન્સીઓને પ્રોત્સાહિત કરવા માટેનું આ સરકારનો જે અભિગમ છે એ ખૂબ જ ચિંતાપ્રેરિત અને દુઃખદ છે. અને આવનાર સમયમાં આ સ્માર્ટ મીટરનો ખૂબ જ ભારે આક્રોશ અને નારાજગી સાથે વિરોધ થવાનો છે, ત્યારે ગુજરાતમાં અને સમગ્ર Panchmahal કે ગોધરામાં આ સ્માર્ટ મીટરની કોઈ જરૂર નથી અને એ મીટર નાખવાની કોઈ આવશ્યકતા જણાતી નથી.
ચોક્કસથી આવશ્યકતા જણાવી નથી. જે રીતની જે માગણી છે તે સ્થાનિક લોકો કરી રહ્યા છે, સ્માર્ટ મીટર અનેક ખામી યુક્ત હોવાની વાત પણ જે છે તે સામે આવી રહી છે. અહીંયા એક ભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે, તમે શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે?
તકલીફ તો ઘણી બધી છે. અગાઉ એટલો બધો વિરોધ થયો છે અને સ્માર્ટ મીટર શું છે હજી તો ઘણા લોકોને ખબર જ નથી. અને ખરેખર જોવા જઈએ તો સ્માર્ટ મીટરની કોઈ જરૂર નથી. આ રિચાર્જ તમે રોજ બરોજ કરાવો અને રોજ રિચાર્જ પૂરું થઈ જાય, જેવું કે આપણે મોબાઈલમાં મહિના મહિનાનું હોય છે, રોજિંદુ તમારે કરાવવું પડે. તો કેટલું બળતર થયું, શું થયું, કોઈ ગ્રાહકોને કોઈ ખબર જ નથી. અને આ લોકોએ ખરેખર આ લોકોને ગ્રાહકો જોડે બધી વાતચીત કરવી જોઈએ, પબ્લિકને સમજાવવા જોઈએ, એના પછી જે કંઈ બી એમનું થતું હોય એ રીતે કરવું જોઈએ. અને ખરેખર આ પ્રજાને આની કોઈ જરૂરત છે નહીં, એમાં અમે સખત વિરોધ કરીએ છીએ.
ચોક્કસથી હવે સરકારે આ સ્માર્ટ મીટર ફરજિયાત કર્યું છે, આગામી દિવસોમાં કયા પ્રકારનું કાર્ય કામગીરી?
ના, અમે તો એ પહેલા બી એની હડતાલ કરી હતી. માનનીય મુખ્ય મુખ્યમંત્રીશ્રી અને ઉર્જા મંત્રીશ્રીને આવેદન પત્ર પણ આપ્યું હતું અને એમને વચન પણ આપ્યું હતું કે નહીં, હવે બંધ રહેશે, અને બંધ પણ રહ્યું. હવે એના પછી એવું સાંભળવા મળ્યું છે વિધાનસભામાં પ્રસ્તાવ મૂક્યો છે. અરે ભાઈ, પ્રસ્તાવ તમે મૂક્યો છે, પેલા લોકોને સમજ તો પડે. જો શુક્રવારે સાંજના મીટર બંધ થઈ ગયું, કારણ કે એ ઓટોમેટિક બંધ થઈ જાય છે, હવે શુક્રવારે બંધ થયું, શનિ રવિ રજા હોય એટલે સોમવારે તમે પેમેન્ટ કરો, પેમેન્ટ સ્વીકારે ત્યારે સાંજ સુધી ચાલુ થાય. એટલે ત્રણ ત્રણ દિવસ સુધી શું પબ્લિક અંધારામાં રહેશે? એટલે જીઈબીના કર્મચારીઓને જ ખબર નથી એની રીડિંગ કેવી રીતે આવે. જો લાખો રૂપિયાનું બિલ આવે ને તો હડતાલ કરવી પડે, પાંચ પાંચ પચીસનું ટોળું લઈને જવું પડે, ત્યારે પેલા લોકો જાગૃત થાય છે, ત્યારે ઓછું થાય છે, ત્યાર સુધી ઓછું નથી થતું. કારણ કે ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટના ઓફિસરોને ખબર નથી પડતી કે આનું રીડિંગનો ભાવ કેવી રીતે લેવું, શું લેવું. પેલા એમને તો તમે શીખવાડો. અને લોકો પાસે અત્યારે સ્માર્ટફોન નથી અને તમે સ્માર્ટ મીટર લગાડો છો. પેલા ડિજિટલ મીટર લગાયા, એના પેલા સાદા મીટર લગાયા. ગામમાં કેટલા સાદા મીટરો અને ડિજિટલ ચાલે છે અને સારી રીતે ચાલે છે, પછી સ્માર્ટની જરૂર શું છે? આ મોંઘા ભાવમાં સરકારશ્રીએ ખરીદી લીધા છે એટલે આ પબ્લિકની ઉપર છે તે બજાડી રહ્યા છે. બાકી કશું જ એમાં એમાં લાભ નથી, ઉલટો પબ્લિક માટે સખત ખોટ છે. એનો ભાવ વધારો કરી અને ભાવની લાલચો આપી અને પબ્લિક ઉપર આ ઠોકી બેસાડવાની વાત ચાલે. મારું નામ પરશુરામ છે.
તમે પણ સ્માર્ટ મીટરને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, તે સમયે કામગીરી અટકાવી હતી એમજીવીસીએલ. તે બાબતે હવે સરકારે ફરજિયાત કરી.
જી બિલકુલ, અમે જ્યારે સ્માર્ટ મીટર પહેલા ફેઝમાં બહાર પડ્યું જાહેરનામું કે ભાઈ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે અને એમાં જેમ મોબાઈલમાં રિચાર્જ કરીએ છીએ તેમ રિચાર્જ કરવા પડશે, ઘણી બધી સમસ્યાના સામના થાય છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો Panchmahal, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર આ ચાર જિલ્લાઓમાં પછાત વર્ગના લોકો રહે છે, ગરીબ મધ્યમ વર્ગના લોકો રહે છે, જેમની પાસે હાલમાં પણ અનેક જગ્યાએ સ્માર્ટફોન પણ નથી. તો જ્યારે સ્માર્ટફોન એમની પાસે નથી તો સ્માર્ટ મીટરનું રિચાર્જ કઈ રીતે કરી શકશે? એટલે ફોન જેને વાપરતા ના આવડતું હોય એવી પ્રજા અહીંયા હજુ પણ છે. તો આ સ્માર્ટ મીટરની બિલકુલ જરૂરિયાત લાગતી નથી. અમે ગત દિવસોમાં, ગત સમયમાં અમે ભારે આનો વિરોધ કર્યો હતો, આવેદનપત્ર આપ્યા હતા, રેલીઓ કરી હતી અને તેના પરિણામે સરકારે અમારી વાત સાંભળીને સ્થગિત કર્યું હતું નિર્ણય, અને જે સ્માર્ટ મીટરનું જે રિચાર્જ કરવાનું હતું તે નિર્ણય પણ રદ કરીને જેમ બે મહિને રેગ્યુલર જૂના મીટરના રિચાર્જ બિલ આવતા હતા એમ બિલ આવતા હતા, પણ હવે ફરીથી એ સ્માર્ટ મીટર લાગશે તો ફરીથી રિચાર્જ પદ્ધતિ અમલમાં આવશે, એટલે એ પણ અમને બિલકુલ પોસાય એમ નથી. બીજું કે ગ્રાહકને આ સ્માર્ટ મીટર પર, આ સરકાર પર બિલકુલ ભરોસો નથી. આ ખરેખર એક સ્વસ્થ સમજવા જેવી વાત છે. લોકોએ ગ્રાહક આટલો બધો વિરોધ કરે છે, તમામ ગુજરાતની જનતા ઠેર ઠેર જગ્યાએ વિરોધ થાય છે, તેમ છતાં પણ સરકાર જાણે ચોકી બેસાડી માંગવા માંગે છે, ભેંસને જાણે પેલા ખિલ્લાએ બાંધી દે એમાં સ્માર્ટ મીટર બાંધવા ગ્રાહકોને માંગે છે, બિલકુલ ચલાવી લેવાય તેમ નથી.
આગામી દિવસોમાં શું રણનીતિ હશે? હવે સ્માર્ટ મીટર ફરજિયાત છે.
આગામી દિવસોમાં જેમ અમે ગત સમયમાં આંદોલન કર્યા હતા, વિરોધ કર્યા હતા અને કનુભાઈ દેસાઈને, જે મંત્રી, ઉર્જા મંત્રી છે ગુજરાત રાજ્યને, એમને અમે મળ્યા હતા, આવેદનપત્ર આપ્યું હતું અને ત્યારે અમારી માંગ સ્વીકારી હતી.
જી જી રવિ.
જો ફરીથી આ લોકો આમ જ તેમનો નિર્ણય સ્થગિત નહીં કરે.
જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપવા બદલ.